આપણે ધોરણ 5 વિષય ગણિત ચેપ્ટર નંબર 14 કેટલું મોટું અને કેટલું ભારે, તો આ ચેપ્ટરમાં આપણે ચર્ચા કરવાનું છે. તો પહેલાં આપણે ચેપ્ટર શીખતા પહેલાં અમુક સૂત્રની ચર્ચા કરીએ. તો એમાં પહેલું સૂત્ર કે 1 મીટર બરાબર 100 સેમી થશે, 1 સેમી બરાબર 10 મિલીમીટર થશે, 1 લીટર બરાબર 1000 મિલીલીટર થશે, 1 કિલોગ્રામ એટલે કે 1000 ગ્રામ. જો આ એકમનો ઉપયોગ કરીને એટલે કે આ સૂત્રના માપનો ઉપયોગ કરવાનો છે અને આપણે આના પરથી આપણે દાખલાઓ અને વિકલ્પોની ચર્ચા કરીશું. તો પહેલું કે 1 મીટર એટલે કે 100 સેમી થશે. તમને ખાલી જગ્યામાં પૂછવાનું હોય કે 1 મીટર એટલે ખાલી જગ્યા સેમી, તો એમાં આવશે 100 સેમી. પછી છે 1 સેમી બરાબર 110 મિલીમીટર, 1 લીટર બરાબર 1000 મિલીલીટર, 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ થશે. હવે કે સમઘન કોને કહેવાય? તો સમઘન એટલે કે જે આકારની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈની લંબાઈ સમાન હોય તો એ આકારને આપણે સમઘન કહેશું. તો સમઘનનું ઘનફળનું સૂત્ર શું આવશે? લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ. તો તમને કોઈએ પૂછ્યું હોય કે સમઘનનો આકાર કેવો આવશે, તો એમાં ત્રણેય બાજુ કેવી હશે? એની લંબાઈ હશે, પહોળાઈ હશે અને ઊંચાઈ હશે, એ સમાન આવશે, તો એને આપણે સમઘન કહીશું. અને સમઘનનું ઘનફળ લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ થશે. હવે આપણે સમઘન, તો એવી જ રીતના આપણે જોઈશું લંબઘન. તો લંબઘન એટલે કે જે આકારની લંબાઈ, પહોળાઈ અને ઊંચાઈ જુદી જુદી હશે તો તેને આપણે શું કહેશું? લંબઘન કહીશું. લંબઘનનું ઘનફળ એટલે કે લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ થશે. ત્યારે સમઘનનું લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ થશે, એટલે કે બધી જ લંબાઈ સરખી હોવાથી લંબાઈ ગુણ્યા લંબાઈ ગુણ્યા લંબાઈ. અને લંબઘનમાં લંબાઈ ગુણ્યા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ થશે. હવે આપણે દાખલાઓની ચર્ચા કરીએ. હવે જોઈશું આપણે પ્રશ્ન નંબર 1 કે તારીખ અને મૌલીએ એક માપક શીશી બનાવી છે, તો તે પરથી ઉપર જતા હવે જો 10, 20, 30, 40, 50ના માપ આપેલા છે, અને આમાંથી આપણને 30 મિલી સુધી પાણી ભરેલું છે. તો હવે આમાં શું કીધું છે? તો અહીંયા જુઓ, એક આપેલું છે, તેમાં 30 મિલી સુધી જ પાણી ભરેલું છે. હવે પહેલો પ્રશ્ન પૂછ્યો છે, 5 રૂપિયાનો એક સિક્કો નાખતા પાણી 40 મિલીનું માપ દર્શાવે છે, તો સિક્કાનું કદ કેટલું થશે? તો જુઓ, પહેલાં 30 જેટલું હતું કે નહીં? 30 જેટલું હતું. હવે એમાં 5 રૂપિયાનો સિક્કો નાખ્યો તો એ 30થી ક્યાં પહોંચી ગયું? 40 સુધી. તો સિક્કાનું કદ કેટલું હશે? તો 40 માઇનસ 30 કરવાનું, એટલે જવાબ આવશે 10. તો જુઓ, શીશીમાં 30 મિલી સુધી પાણી ભરેલ છે. એક સિક્કો નાખતા તેનું કદ થયું 40 મિલી, તો સિક્કાનું કદ 40 માઇનસ 30 એટલે 10 મિલી થશે. હવે સિક્કો કાઢી લીધા પછી એક લખોટી નાખવામાં આવે. સિક્કો તમે અહીં 40 હતો એ કાઢી લીધો તો પાછું ક્યાં વહી આવશે? 30એ. અને પાણી 45 મિલીની સપાટી દર્શાવે છે, તો 30થી ક્યાં વયું ગયું? 45. તો લખોટીનું કદ કેટલું હશે? તો અહીંયા જુઓ કે લખોટીનું એક સિક્કો કાઢી લેતા પાણીનું કદ પાછું થઈ જશે 30 મિલી. લખોટી નાખતા પાણીનું કદ થશે 45 મિલી થાય છે. તો લખોટીનું કદ 45 માઇનસ 30 એટલે 15 મિલી થશે. હવે આપેલો છે ક, એક શીશી બે મણકા નાખે છે, પાણીની સપાટી 42 મિલી સપાટી દર્શાવે છે. દરેક મણકાનું કદ કેટલું થશે? તો શીશીમાં 30 મિલી પાણી નાખેલ છે, બે મણકા નાખતા પાણીનું કદ 42 મિલી થાય છે, એટલે કે બે મણકાનું કદ કેટલું થયું? તો 42 માઇનસ 30, પહેલાં 30 હતું, 42 માઇનસ 30 એટલે કે 12. આ બે મણકાનું આવ્યું, તો એક મણકાનું જોતું હોય તો 12 ભાગ્યા 2 કરવાનું, એટલે આવશે 6 મિલી. હવે જોઈએ પ્રશ્ન નંબર 2 કે એક લખોટીનું કદ છે 5 મિલી, તો 12 લખોટીનું કદ કેટલું થશે? તો અહીં આપણને એવું આપેલું છે કે એક લખોટી છે તેનું કદ કેટલું છે? 5 મિલી. તો હવે આપણે 12 લખોટીનું કદ શોધવાનું છે. તો જ્યારે એક લખોટી હતી ત્યારે 5 મિલી, તો 12 લખોટી એ કદ કેટલું થશે? તો 12 ગુણ્યા 5 કરવાનું, એટલે કે 12 પંચાને 60 મિલી જેટલું એનું કદ થશે. હવે અહીંયા એવું આપેલું છે કે રૂપિયાના 20 સિક્કાનું કદ છે 60 મિલી, તો એક સિક્કાનું કદ કેટલું થાય? એવું કીધું છે કે રૂપિયાના સિક્કા આપેલા છે, એ કેટલા? તો 20 સિક્કા. 20 સિક્કાનું કદ કેટલું છે? 60 મિલી. 20 સિક્કાનું કદ હશે 60 મિલી, તો એક સિક્કાનું કદ કેટલું?
તો અહીંયા શું કરવું પડશે? તો અહીંયા 1 ગુણ્યા 60 કરવાના અને છેદમાં મૂકવાના 20. તો અહીંયા જોઈશું તો 0 0 કેન્સલ, ઉપર વધ્યા 6, તો 6 એટલે કે 3 દુ 6. તો પછી નીચે 2 હતા તો 2 2 કેન્સલ અને 3 મિલી. તો કેટલું કદ વચ્ચે? 3 મિલી જેટલું કદ થશે. ફરીથી જોઈએ કે 20 સિક્કાનું કદ કેટલું આપેલું હતું? 60 મિલી. 20 સિક્કા હતા તો 60 મિલી. એક સિક્કાનું કદ કેટલું? 60 ગુણ્યા 1 છેદમાં 20, તો 0 0 કેન્સલ, 6 એટલે કે 3 દુ 6, 2 ઉપર નીચેથી 2 2 કેન્સલ અને જવાબ આવશે 3. તો 3 મિલી જેટલો જવાબ આવશે. હવે એવું આપેલું છે કે એક હાથીનું વજન 5000 કિલોગ્રામ છે અને બ્લુ વહેલનું વજન હાથીના વજન કરતાં 35 ગણું વધારે છે, તો વહેલનું વજન કેટલા કિલોગ્રામ હશે? તો પહેલાં તમને રકમ એવું કીધું છે કે એક હાથી છે, આ હાથી છે તો એનું વજન 5000 ને કિલોગ્રામ છે, એટલે કે હાથીનું વજન છે 5000 કિલોગ્રામ. પછી એવું કીધું છે કે એક આપેલી છે બ્લુ વહેલ, તો બ્લુ વહેલનું વજન હાથીના વજન કરતાં 35 ગણું છે. જો હાથીના વજન કરતાં 35 ગણું એટલે કે હાથીનું વજન કેટલું છે? 5000, એના કરતાં 35 ગણું છે, એટલે કે 35 ગુણાકાર કરવો પડે તો 5000 ગુણ્યા 35 કરવાના છે. તો અહીંયા જુઓ કે હાથીનું વજન આપેલું છે 5000 કિલોગ્રામ, તો વહેલનું વજન જોતું હોય આપણે તો શું કરવાનું? 5000 ગુણ્યા 35 કરવાના. તો 5000 ગુણ્યા 35 કરશો તો જવાબ આવશે 1,75,000 કિલોગ્રામ. એટલે કે 35 ગુણ્યા 5000. તો જો 35 ગુણ્યા 5 કરશો તો જવાબ આવશે 175 અને પાછળના 3 0 તેમના તેમજ. હવે આપણે જોઈએ નવો દાખલો. હવે અહીંયા એવું કીધું છે કે 5 રૂપિયાના એક સિક્કાનું વજન છે 9 ગ્રામ. ઠેલીમાં 5 રૂપિયાવાળા સિક્કા ભરેલા છે. તે ઠેલીનું વજન 9 કિલોગ્રામ હોય તો ઠેલીમાં કેટલા સિક્કા હશે? તો પહેલાં રકમમાં આપણને એવું કીધું છે કે 5 રૂપિયાના સિક્કાનું વજન છે 9 ગ્રામ, એટલે કે 5 રૂપિયાનું એક સિક્કાનું વજન છે 9 ગ્રામ. જો અહીં આપેલું છે 5 રૂપિયાના એક સિક્કાનું વજન છે 9 ગ્રામ. થેલીમાં 5 રૂપિયાવાળા સિક્કા ભર્યા છે, એટલે 5 રૂપિયાવાળા સિક્કા ભરેલા છે. થેલીનું વજન છે 9 કિલોગ્રામ. હવે અહીંયા જોશો તો એક સિક્કાનું વજન હતું 9 ગ્રામ અને આખા ઠેલીનું વજન આપેલું છે 9 કિલોગ્રામ. આ આપેલું છે ગ્રામમાં આ છે કિલોગ્રામમાં. તો પહેલાં કિલોગ્રામને ગ્રામમાં ફેરવવું પડશે. તો 1 ગ્રામ 1 કિલોગ્રામ એટલે કે 1000 ગ્રામ. તો તમારી પાસે અહીંયા 9 કિલોગ્રામ થેલીનું વજન આપેલું છે, તો 9 કિલોગ્રામ હશે તો કેટલું થશે? તો 9 ગુણ્યા 1000 એટલે કે 9000 ગ્રામ થશે. તો એવું આપેલું છે કે 9 ગ્રામ હશે ત્યારે એક સિક્કો છે, તો 9000 ગ્રામ હોય ત્યારે કેટલા સિક્કા થશે? તો 9000 ભાગ્યા 9 એટલે કે 1000 સિક્કા આવશે. જો આ દાખલો આપણે ફરીથી જોઈએ કે 5 રૂપિયાના એક સિક્કાનું વજન કેટલું હતું? 9 ગ્રામ. એટલે કે 5 રૂપિયાના સિક્કાનું વજન છે 9 ગ્રામ. થેલીમાં 5 રૂપિયાના સિક્કા ભર્યા છે અને થેલીનું વજન છે 9 કિલોગ્રામ. અહીંયા કિલોગ્રામ આવ્યું, અહીંયા આવ્યું ગ્રામમાં, તો બંનેને આપણે ગ્રામમાં ફેરવશું. તો 1 કિલોગ્રામ એટલે કે 1000 ગ્રામ. અહીંયા આપેલું છે 9 કિલોગ્રામ, તો 9 કિલોગ્રામ એટલે કે 9 ગુણ્યા 1000 એટલે કે 9000 ગ્રામ થશે. પછી એવું આપેલું છે કે 9 ગ્રામના હોય ત્યારે એક સિક્કો છે, 9 ગ્રામ હશે ત્યારે એક સિક્કો, તો 9000 ગ્રામ હોય ત્યારે કેટલા? તો 9000 ભાગ્યા 9 એટલે જવાબ આવશે 1000 સિક્કા આપણે થશે. હવે આપણે જોઈએ નવો દાખલો. હવે છે 2 રૂપિયાના એક સિક્કાનું વજન કેટલું છે? 6 ગ્રામ છે. થેલીમાં 2200 સિક્કા હોય તો ઠેલાનું વજન કેટલું થશે? એટલે કે 2 રૂપિયાનો એક સિક્કો આપેલો છે, એનો મતલબ એમ કે એક સિક્કાનું વજન કેટલું છે? 6 ગ્રામ. એક સિક્કો છે તો એનું વજન છે 6 ગ્રામ. તો તમારી પાસે કેટલા સિક્કા છે? તો 2200. તો 2200 સિક્કા હોય ત્યારે કેટલા ગ્રામ? એક સિક્કાનું વજન છે 6 ગ્રામ, તો 2200 સિક્કા હશે તેનું ગ્રામ એટલે કે એનું વજન થશે કેટલું? તો 2200 ગુણ્યા 6 છેદમાં 1, 2200 ગુણ્યા 6 કરશો એટલે 22 ગુણ્યા 6 કરશો તો જવાબ આવશે 132. પાછળના બે જીરો તેમના તેમ અને એકમ આવશે ગ્રામ. તો એક સિક્કાનું વજન હતું 6 ગ્રામ, તો 2200 સિક્કાનું વજન કેટલું? એટલે 2200 ગુણ્યા 6 કરશો એટલે જવાબ આવશે 13,200 અને એકમ આવશે ગ્રામ. તો 13,200 ગ્રામ થશે. હવે આપણે જોઈએ કે જો 1 રૂપિયાના 100 સિક્કાનું વજન 885 ગ્રામ હોય તો આવા 10,000 સિક્કાનું વજન કેટલું થશે? તમને અહીંયા એવું કીધું છે કે 100 સિક્કા છે એનું વજન છે 485 ગ્રામ, તો તમારે 10,000 સિક્કાનું વજન મેળવવું છે. 100 સિક્કાનું વજન હતું 485 ગ્રામ, તો 10,000 સિક્કાનું વજન થશે કેટલું? તો 10,000 ગુણ્યા 485 છેદમાં લખવાના 100, 0 0 0 0 કેન્સલ. તો 485 ગુણ્યા 100 એટલે જવાબ આવશે 48,500. તો 48,500 હોય તો એને આપણે કિલોગ્રામમાં લખીએ તો 48 કિલો અને 500 ગ્રામ થશે. જો ફરીથી આ દાખલો જોઈએ આપણે કે રકમમાં એવું કીધું છે કે જ્યારે તમારી પાસે 100 સિક્કાનું વજન છે એ તમને આપેલું છે 485 ગ્રામ, એટલે કે 100 સિક્કાનું વજન 485 ગ્રામ, તો તમારે મેળવવાના છે 10,000 સિક્કા. તો 10,000 સિક્કાનું વજન થશે કેટલું? તો 10,000 ગુણ્યા 485 છેદમાં આવશે 100, 0 0 0 0 કેન્સલ, 48,500 જવાબ આવશે. આ તો આપણને ગ્રામમાં મળ્યો. હવે તમારે કિલોગ્રામમાં જોતો હોય તો ભાગ્યા કરવા પડશે 1000, એટલે કે જવાબ આવશે 48 કિલોગ્રામ અને 500 ગ્રામ. તો આવી રીતના આપણે દાખલાઓની ચર્ચા કરી.